કચ્છની કેસર કેરીએ છેલ્લા 10 વર્ષથી સ્થાનિક અને વિદેશી માર્કેટમાં આગવું સ્થાન જમાવ્યું છે, પણ આ વખતે કચ્છની કેસર કેરીને હવામાન અનુકૂળ ન આવતા કેરીના ઉત્પાદનમાં ઘટાડો નોંધાયો છે, જેથી વિદેશોમાં પણ કેરીની નિકાસ ઓછી થશે. કચ્છની કેસર કેરીની નિકાસ મોટે ભાગે કેનેડા, અમેરિકા અને દુબઈમાં થાય છે. ગયા વર્ષે કચ્છના ખેડૂતોએ વિદેશમાં 150થી 200 ટન જેટલી કેરીની નિકાસ કરી હતી, જેમાં મોહમ્મદ જુણેજા નામના મોટા ખેડૂતે એકલાએ જ 60થી 70 ટન જેટલી કેરીની નિકાસ કરી હતી. જુણેજા આ વખતે 20થી 50 ટન જેટલી જ કેરીની નિકાસ થવાનો અંદાજ બતાવી રહ્યા છે.
દર વર્ષે એક્સપોર્ટ, આગલા વર્ષે અમે 60થી 70 ટન કેસરનું એક્સપોર્ટ કર્યું હતું. એ જગ્યાએ આ વર્ષે અમને એવું લાગે છે કે અમે કદાચ 20થી 25 ટન માલ જ એક્સપોર્ટ કરી શકશું. બાકી કારણ કે મેં શરૂઆતમાં કીધું એ પ્રમાણે કે જે વાતાવરણના હિસાબે જે પાકને નુકસાની થઈ છે, એ નુકસાનીના હિસાબે એક્સપોર્ટ ઘણું બધું ઓછું થશે.
કચ્છમાં 8000 હેક્ટરથી વધારે વિસ્તારમાં આંબાના બગીચા આવેલા છે. આ વર્ષે આંબાના વાવેતરમાં વધારો થયો છે. તેની સામે પ્રતિકૂળ હવામાનને લીધે ઓછા ઉત્પાદનની સાથે કેરી બજારમાં ઘણી મોડી આવી છે.
ઓવરઓલ જે વધારે પડતું એક્સપોર્ટ થતું હતું અગાઉના વર્ષમાં, એમાં આંશિક ઘટાડો આવવાની પૂરેપૂરી શક્યતા છે, કારણ કે લોકલ માર્કેટમાં ભાવ સારા છે અને ઉત્પાદન પણ ભૂતકાળના વર્ષો કરતાં ઓછું આવે એવું છે.
Gujarat બહાર કચ્છની કેરીના મુંબઈ, બેંગ્લોર અને કોલકાતાના બજારોમાં કિલોના 150 રૂપિયાનો ભાવ મળે છે. વિદેશમાં કેરીના એક નંગના 75 રૂપિયા જેટલો ભાવ મળે છે. જો કે કેસર કેરીનું ઉત્પાદન ઓછું થવાની સામે કેરીના ભાવ સારા મળી રહ્યા હોવાથી ખેડૂતોને નુકસાની ભોગવવી પડશે નહીં તેવું નિષ્ણાંતોનું માનવું છે. કેમેરામેન નરેશ બુટિયા સાથે Bharat Dodiya, VTV, Bhuj.